કે તમે રાજુભાઈ મન મૂકીને વરસો, આ ઝાપટું આપણને નહીં ફાવે, આ બધા હેલીના માણસ માવઠું અમને નહીં ફાવે. અને તમે કહો તો માછલીની આંખમાં ડૂબકી મારી દઉં, તમે કહો તો માછલીની આંખમાં ડૂબકી મારી દઉં, પણ આ શીશરું ખાબોચિયું આ લોકોને નહીં ફાવે. આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટીના આપણા જે નેતાઓ છે, ભારતીય જનતા પાર્ટીને જો કણાની માફક ખૂંચતા હોય ને તો આ નેતાઓ ખૂંચે છે. અને એટલા માટે કે એમને અડખામણા ગોપાલભાઈ લાગે છે, એમને અડખામણા રાજુ કરપડા લાગે છે, એમને અડખામણા ઈસુદાન ગઢવી લાગે છે, કારણ કે ઘુવડની ઓલાદને પ્રકાશનો ડર લાગે છે. આપણે સાંભળીશું રાજુભાઈ કરપડાને. ધન્યવાદ.